નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જાન્યુઆરી મહિનો થોડાક દિવસોમાં પૂરા થવા જઈ રહ્યો છે અને ટૂંક સમયમાં ફેબ્રુઆરી શરૂ થશે. નવા મહિનાની સાથે જ એવા ઘણા નિયમો છે જે બદલાવાની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. એક ફેબ્રુઆરીથી આઈએમપીએસના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે કોઈ વ્યક્તિનું નામ ઉમેર્યા વિના પણ પાંચ લાખ રૂપિયાનું ફંડ ટ્રાન્સફર કરી શકશે. આ માટે એમપીસીઆઈ અને એકત્રીસ ઓક્ટોબરે એક પરિપત્ર બહાર પાડ્યો હતો. હવે તેમને ખાતા ધારકોને અકાઉન્ટ નંબર પર અને મોબાઈલ નંબર ઉમેરીને એક ખાતામાંથી બીજા ખાતામાં પાંચ લાખ રૂપિયા સુધીનું ફંડ ટ્રાન્સફર કરી શકશો. ત્યારે મિત્રો, એનએચએઆઈ અને ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરીને કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. જે વાહનોની કેવાયસી ફાસ્ટેગ પર પૂર્ણ નથી તે તે નિષ્ક્રિય થઈ જશે. આવી સ્થિતિમાં તમારે આ કામ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવું જોઈશે. ત્યારે મિત્રો, જણાવી દઈએ, જો તમે સોવરિન ગોલ્ડ બોન્ડમાં રોકાણ કરવાનું પસંદ કરો છો તો ભારતીય રિઝર્વ બેંક તમારા માટે એક સુવર્ણ તક લઈને આવી રહી છે. તમને એસજીબી બે હજાર ત્રેવીસ ચોવીસ સિઝન પાંચમાં બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં રોકાણ કરી શકો છો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.